જય જવાન જય કિસાન મિત્રો. અમારા પાડોશી ઢેબરના ભાઈ છે મુસલમાન. આ તલને ઓછામાં ઓછા 70થી 75 દિવસ થઈ ગયા છે અને 10થી 12 પાણી દીધેલ છે. આને પાણીની ખેસ નથી આવવા દેવી. પણ હવે બિયારણમાં પ્રોબ્લેમ હોય કે કોઈ બીજું કારણસર હોય, તલ બહુ નબળા થઈ ગયા છે. રિયાસ ઉત્પાદનમાં કાંઈ એવું છે નહીં, એની મહેનત પ્રમાણે પીળા થઈને રહી ગયા આમનામ. થોડીક જમીન નબળી પડી હોય તો એ બને. 10 વીઘાના તલ છે મિત્રો, 50 મણ તલ થાય તો સારું એવું પોઝિશન છે. 3 મહિનાથી બિચારા સખત મહેનત કરે છે, એમાં એલું કાંઈ કંઈ ઉત્પાદનમાં ખાસ એવું છે નહીં. જો અહીંથી આખો બધું દેખાય, અતિશય નબળું ગણી તો ગણાય એવું પોઝિશન છે આનું. ખેડૂતને મહેનત કરવા છતાં ઉત્પાદન નથી આવતું. અમુક સમયે બહુ તકલીફવાળું થઈ પડે છે. એવડો ખર્ચો ચડાવ્યો હોય, એવડી મહેનત કરી હોય અને ઉત્પાદન ના આવે એટલે તકલીફવાળું રહે છે મિત્રો. બોરનું પાણી હતું આ ભાઈને, ડાયરેક્ટ નાકે નહોતું હાલતું, તો એમરજન્સીમાં જો આ ભાડ બનાવી, દેશી ભાષામાં જરમ કહીએ અને અમુક ભાડ કહીએ. બિચારે ખર્ચો ખૂબ કર્યો છે કે આખો દિવસનો ભેગું થાય તો કંઈક વેગ કરે, પણ એમાં એલું કાંઈ ખાસ તલમાં નથી. તાત્કાલિક આ જરમનો ખર્ચો કર્યો, બધો ખર્ચો ભાઈ બહુ કહેતો તો બધો ખર્ચો કર્યો છતાં કાંઈ થયું નહીં. એટલે આવું છે મિત્રો ખેડૂતનું તો. વંડી બંડીને જરમને ભારી બનાવી લીધું અરુણભાઈ.
ધીરે ધીરે બધા જમીને બને થોડોક.
હા, થોડો કાપ ને એવું પડી જાય ને.
ખાતર ને ભરાઈ જાય ને. ટાઈટ તો બહુ નાખી દીધી.
કહું જરમ તો આ તલ હાટું એમરજન્સી કરવી પડી ને. તલ વાહે ઘણો ખર્ચો ચડાવ્યો તમે.
ઘણો ચડાવી દીધો.
હે,
ઘણો ચડાવી દીધો. આ નો કરાય.
એટલે આ બિયારણ તો નબળું ના કહેવાય ને, આ હેઠે હેઠે હારા જ છે જો. હા, ના કહેવાય. આ બોરનો આવે કા?
એટલું આવે, એટલું એટલું ચાલુ જ આખો દી.
એમ આમાં સિંગલ ફેસની હોય 24 કલાક હાલે, પોણે છે ના હાલે.
કેમ?
એટલું એટલું દોઢનો નળો આવ્યા રાખે કે ના?
એટલે એક ને એક જ થાય.
એમ
દોઢ નો આવે બધું 8 કલાક.
આ દોઢથી વધુ છે. દોઢનો મને એમ થાય પ્રેશર મારે તો એટલો ના થઈ જાય.
બાકી તમારે આવક ઓલી છે એટલે આ પોહે બધા ખર્ચા કરવાના, કે આ બધા અઘરા છે અટાણે.
અઘરા અઘરા હે, અઘરા ખર્ચા કરે.
હે. આ તલમાં આમ જોઈએ તો આપણે 30% વળતર કહેવાય.
હા, 30%.
શિયાળુ મોસમ કંઈક ઠીક થયા એટલે સારું વળી.
આ ઉનાળો ન કરે, પાણી હોય તો કરે, તો કરે, ઓછું કરે.
હે, ઉનાળું થોડું કરાય, આના માપનું કરાય.
એ છે આ અડધું હોત ને તો માલ તાણી ન આવે.
હમ હમ
તો કે આ બધા લાચારી કઈ વહમી હોય.
એ તો અઘરી જ છે ને, મને ખબર છે ને. આ ભાઈને મેં કીધું કે મોટર બંધ છે ને ઓલું છે ને, મેં હેલ્પરને કરી એને હમું કરાવ્યું. હમું કરાવ્યું તો એને મોટરમાં કંઈક પ્રોબ્લેમ નીકળ્યો. હું કહું હવે મોટર કાઢવી આપણે, હું કહું હવે રહેવા દ્યો, નથી પાવા તલ. બાકી તે બધું આ કરવું પડે અમુક.
અઘરું હે.